રાજકોટના ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજાને પાસા થતા ક્ષત્રિય સમાજમાં રોષ. બહુમાળી ચોકમાં ક્ષત્રિય સમાજના અગ્રણીઓ એકઠા થયા. અસ્મિતા આંદોલનના લીધે રાજકીય કિન્નાખોરી રાખી કાર્યવાહી કરાયાનો આરોપ લગાવ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનોએ કલેક્ટર કચેરીએ આવેદન આપવાની તૈયારી પણ બતાવી. તો આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો રાજકોટના છે કે જ્યાં ક્ષત્રિય સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ક્ષત્રિય અગ્રણી પીટી જાડેજાને પાસા થયા, જેના કારણે ક્ષત્રિય સમાજમાં આ રોષ છે.
પીટી જાડેજા સાથે જે પણ પગલાં લેવામાં આવ્યા છે ગઈકાલે, એ શર્મજનક ઘટના ક્ષત્રિય સમાજ માટે છે કે જે રાજકીય કિન્નાખોરી રાખીને જે સામાન્ય બાબતમાં જો આવી પાસા જેવી કલમો દાખલ કરવામાં આવે તો આ સાખી લેવામાં ન આવે. આનાથી પણ ગંભીર ગુનેગારો, રેઢા ગુનેગારો શહેરમાં ફરે છે, તો તમને એ કોઈ દેખાતા નથી. અને જે સામાન્ય સમાજ માટે લડનારો વ્યક્તિ હોય, અસ્મિતા આંદોલનનો જે ચહેરો હતો, મુખ્ય ચહેરો, એને ટાર્ગેટ કરવામાં આવ્યો છે, તો આ ક્ષત્રિય સમાજ સાખી લેશે નહીં. આજે ટૂંકી નોટિસના કાર્યક્રમમાં ક્ષત્રિય સમાજ ભેગો થયો છે, તો આવનારા દિવસોમાં પણ બહોળી મોટી સંખ્યામાં આંદોલન કરવા પણ ક્ષત્રિય સમાજ કરવા તૈયાર છે.